નિશા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
Good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી.
પ્રથમ બોલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
નહીં તારું ચીકી ખાતી, સેવ મમરા નહીં ખાતી હોય. બિસ્કિટ મને ભાવતો જ નહીં.
પણ રોજ વહેલું ઉઠો ને, પોણી આવે એવું કહેવાય. તો
ફાઇનલી ગાઈસ, બધા ઉઠી ગયા, સાડા સાત થવા છે, એક મિનિટ બાકી છે. હજી તો બધો બેસી રહ્યો છે.
પપ્પા, દરિયામાં જાય તો આવું આવ્યું. એક એક કાઢીને કે હા હજી.
એને ચે ચે લઈ જાય, આપી દે ને એના હાથમાં.
જા ખાધું તો હોય ને જો ખાશો.
ફાઇનલી જઈએ અમે નિશામ બધા હેડવા માટે.
જેનું અમે અરે આ નાક્ષી કર કે કર હજુ કર.
ત્યાં રોટલો લઈને હેડ્યું આ તો. રોટલો લઈને હંગાત આવશે.
લોટલા લીધા નહીં, લોટલા લીધા નહીં.
એટલે એને રોટલો ખાવાનું જો મૂકી દીધો.
લઈ લે. ભલે એને રોટલો તાર ખાઈ જાય ને.
એડા પણ બીજા કોથળા નાખી દીધું.
ખંજવાર આવી જાય ને એને એટલે.
દે દે ને.
જો રોટલા દેખી કેવું કરે.
આપી દે ને, તારું શું કરો? લે જા. અલી આ બહાર બહાર આવ્યું.
રોટલો ખાતું ને હંગાત મોઢામાં ગાલીને હેડે છે હંગાત આ તો.
અરે અંગાત કે હું અંગાત લઈ જાઉં. એટલે આવે, જો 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 જો.
લોંગ બનાને એથી કટ કર દે, કટ કર તો.
એટલે આ હંગાત આવે છે.
આવા દે.
હું હું કરે છે.
આવા દે. કે બોલો હું તો તો નહીં મારું કોક બચ્ચે છે કોક. લે ચાલો ચાલ જલો ચાલો, આવા દે તો ખરા આવી વેલા.
આવી લે કૂતરું તો આવી ગયું તા.
આઈ છે કૂતરી મારી. મારી હું જાઉં.
માન તો અડે જ નહીં. લે મને આ.
ગાઈસ, કૂતરા રોટલાના નાખી દઈએ. આ બીવાન એટલે જો પેલું કૂતરું આવી બીજું.
તે ખાય છે એ રોટા દે.
લેબુરીએ જો કાચી કેટલી બધી આવી થઈ ગઈ અને
અરે આ તક તો ચો બોલા તારો ટોગો મારતી એ.
મોર ગળ્યો, લેબુરીઓ આવી જાય.
એ તો ઈતા જવું મસ્ત.
ગળા છે. અરે
અરે આ ખાઈને તાકાત આવી જઈ લાગવાના, મસ્તી જેવી કરે હમ પાછી. સેલ્ફી પર આવવાનો એટલે
જાય તો વગર બોલાય આ તો જાય. ત્યારે ત્યાં જઈને બધા જાય મસ્તી કરવા.
એ જઈએ પાછા.
મેરે મસ્તી કરે કોકો. Bye bye.
જાને કે પેન Parle ખાવું જો તમારી એને.
ગાઈઝ, આ કંજી જો કેવી લાગે.
તંજી તો હોય ને એવું લાગે.
ફાઇનલી ઘેર ગાઈઝ આવી ગયા. હિતેશ ફોન જોવા બી આવી ગયો છે ગાઈઝ. નિશા બનાવે છે મેગી. મેગી બનાવી ગાઈઝ. તને નાવાનું નહીં નિશા?
નાવાનું અને આ મેગી ખાઈ.
મેગી ખાઈને નાવાનું. નિશા ને હિતેશ બે બે આવી ગયો ફાઇનલી ખાવા. બે ભૂખ લાગી જશે વહેલા વહેલા.
ઈતા સાયકલ લઈ
તો ગાઈસ, મારા પપ્પા દીવાબત્તી કરે છે. મારા પપ્પા દીવાબત્તી કરે છે.
ચપ્પુ લઈને બેસી જાય મોરવા.
શું લાવે છે શાકભાજી?
કહું ફિનિશ ને કહું ચપ્પુ લઈને બેસી જાય મોરવા હે મોરવા બે આરી શેકો મોરવા.
હા,
હવે જો આગળ પાછળ આમ કાપી કાઢવાનું અને પછી આમ વચ્ચે બે કકરા કરી નાખવાના ખાલી.
ગવાર, બટાકા, ડેટો.
થોડું થોડું યા આમ જો થોડું થોડું કર, થોડું થોડું કાપી નાખવાનું.
એટલે બટાકા ડેટો બધું ભેગું બટાકાનું.
હું હ ના એકલું ગવાર જ બટાકા.
તો ગવાર બનશે આજે એકલો.
હવ.
બટાકા ગવાર બે નહીં મજા આવતી. બહુ મોટી હોય ને ઓના બે ત્રણ
હિતે શું લાયા?
એક ખાધી નહીં, પાપડી ખાવા.
મસ્ત પૂરી ને મસાલા પૂરી હારી નિશાન આલે બે
હા, મસાલા પૂરી.
નહીં ખાધી.
લેરી ખા
ના, નહીં ખાવું.
અને શું તેલનો બાટલો,
લીવેલ.
ઓવા.
દિવેલ. એટલે આપણે ઘઉં મોવાના આજે.
હા પેલું પીપળું ને
આજ ઘઉં મોવાના. અરે આ પીપળું ધોઈ નાખવું નહીં પડે?
પીપળું સાફ કરી દે પછી તાપા મેં કીધું તપી જાય હતા. હું લોટ બંધ દઉં.
અરે તું લોટ બાંધી નાખ, પછી પીપળું બહાર લઈ જઈએ, પછી તું નોખી.
તો
હું પસાડે ડબ્બો ઢોકનું.
બપોરે બધા ઉઈ જાય એટલે ગેમ રમવાનું. આજ તો ઊંઘવાનું જ નહીં ને.
નિશા તો ગવર્મેન્ટ છે, આજ ઊંઘવાનું નહીં.
અધૂરું મોવા.
આજે મજા આવશે.
આજ તો ઊંઘવાનું નહીં.
હા,
ઘઉં નહીં તેલવાના કઈ પીપળા કરવાના.
આજ તો ઘઉં મોવાના છે ને.
પછી પછી બગીચામાં.
પછી બધી કામ ચાલુ. હા ના.
હા,
બાબા, આજે અમે બાર બગીચામાં જાનું.
જોઈએ ટાઈમ રહેતા ને ને એટલે ભાઈ હિતેશનું પતી જવાય પડી.
મસાલો ચાલ.
મેં ક્યાંથી નહીં કર્યું.
પંખો કર પણ મારો લોટ ઉઠશે.
કશું નહીં ઉતરે.
તો કશું નહીં ઉડા. પંખો બકાવો કરતા. પંખો આ ઉડતો ઉડતો બધો બાયણા બાજુ જતો રહે. જો જો હે ને. ચાલુ હોય ને પંખો તો ઉડે. માથે કોઈ એવું. આમ તો અમે છેલ્લે હાથે રહેવું પડે તો મેળ આવે.
હિતેશ તો હજુ મોટો નહીં છે હજુ. ગાઈઝ, નિશા તો કપડાં ધોવા બેસી જઈ. કપડાં ધોવાય છે ગાઈઝ. ગાઈઝ, પીપળામાં જીવડા બહુ પડી ગયા હતા, પણ સાફ કરવાનું છે ગાઈઝ. સફાઈ કરવાની પીપળાની ગાઈઝ. ગેમ જોવા બે હિતેશ તો ગેમ જોવા. ફાઇનલી ગાઈઝ, પીપળું ધોવાય છે. અંદર હાથ નહીં ના, હાથથી નહીં ધોવું પડે.
કેટલો હાથ લોબો કરશે?
બે પીપળું તું પકડ તો હું ઊંધું પાડ દઉં.
હા બોલ.
ગાઈઝ, પીપળું તો ધોઈ નાખ્યું. એ પેલી કોથળે બધી એક ખરખી કરી દે અંદર, પેલી બાજુ મૂકી દેવી એક.
ચોખાઈ તો એક જ કરી મેકી જ દેવી પડશે.
હા,
આગળ.
આ પીપળું ખાલી કરીને આ બધું હવે પેલી બાજુ કોથળે બધી મૂકવી પડે.
હા, મરચું મજા તું. કશ્મીરી તીખા ઝોલ લાલ મિર્ચ. આ મરચું પણ જોરદાર આવો હો.
હા,
લાલે શાક થાય, તીખું લાય થાય એવું મરચું. આ રે મરચું સારું આવે. કોઈ કંપનીનું હશે, કંપનીનું જ નહીં. તેજાજી કે એવું કંપની.
આપણે હજુ પાંચસો પડ્યું છે ને હજુ મસું બસો દસ લખેલા અને કેટલા લીધા?
દોઢસો લખ, દોઢસો, એકસો સાઠ.
દોઢસો એકસો આઠ રૂપિયા લીધા એમ.
ફાઇનલી ગાઈસ, ખાવા પીવાનું ચા મૂકી દીધું છે, ખાઈ લઈએ. તો મમ્મી
મમ્મી આવો.
હિતેશ, તું તો અહીં બે અહીં બે ખાય. ગાઈસ, આજ તો બનાવ્યું છે ગવાર,
ડુંગળી છે, દહીં, દહીં.
ડુંગળી, દહીં છે આજ. તો હું એ થોડો જ ગવાર લઈ લઉં. હા,
ફેરી નાખ.
એટલે હું જાતે લઈ લઉં.
પેલી બાજુ બે ગયા.
લાય લાય, હવે ઇત્યાન ડીશ લાય ને, હવે આલુ હોય ત્યાં તારા તો વાટકો લે, કોણ લઈને આવ્યું? વાટકો
મારા ઓલે લઈને આવ્યો. બસ.
દહીં લઈ લ્યો. મરચા પેલા એના દહીં પર નાખ લે, મરચા.
હા, કરી દે, મરચાં વાળું દહીં બનાવી દે.
હો, મારે મરચા વાળું કરજે, હું એ મરચા વાળું ખાઈ.
એક ડબ્બીનું જ બનાવી દે નહીં.
હા, એક વાર આખી એક ડબ્બી બનાવ. વાટકો હું લાવી દઉં, મેં લઈ લે.
હા
હું વાટકો લાવી લે દહીં બનાવવા. ચમચી લાવી, વાટકો ના મેલે.
ના.
હારું ના.
જીતા, તું એ મરચા વાળું દહીં ખાય?
ગાઈસ, ડુંગળી, રોટલા,
ના, એના મરચા આય. દહીં છે.
દહીંમાં પાણી બહુ હોય છે ને, ફ્રીજ આ બંધ રાખતા હોય ને.
બધું નહીં.
એ
કાપુ થઈ ગયો.
જો ગાઈસ, બધા ખાવા બેસી ગયા.
તારા પપ્પા બતાય.
ચાલ, લોટ નાખે અંદર.
જઈને પાતળી ના થાય.
ફાઇનલી ગાઈસ, અહીંયા ઘઉં પડ્યા છે. અહીંથી ઘઉં હવે નીચે લઈ જવાના છે મોવા માટે.
નાખી પાતળા તમે બોલતા નહીં.
હતી હું તો કહું છું
એમ કહું હું હું
ગાઈસ, આ ચોત્રીસોના ભાવના ઘઉં લાવ્યા હતા અમે.
હજુ એક સિલાઈ બાકી ને.
પેલા ખૂણે જોજો, એ બાજુ ના ખુલતું હોય, ખુલી જાય ને કચરામાં નાખી દે.
કશું નહીં, આપણે તો ખાલી ચાર્જર નાખી દેવાનું સાથે.
હમ ઘઉં મોવાનું આજે દારો આવ્યો ત્યાં ઘઉં મોવાનો, ત્યાં લાઈટ જતી રહી.
ગાઈસ, ઘઉં મોવાની તૈયારી કરી દીધી. મેઠું, દિવેલ અને લીમડો. ગાઈસ, મેં લીમડો નાખીશું, પછી ઘઉં મોઈ નાખીશું ગાઈસ.
બસ.
બસ.
એક લાઈટ તું બંધ કર, ચાલુ કર કરતું.
હિતેશ ને મમ્મી બે કાયા થાય.
ઓ બેરો લે, આજ દુખો.
હાથ દુખા.
હાથ નહીં આરો થતો, આરો ભાગ બહુ દુખાય છે. એના કચરો.
તો ગાઈસ, ફાઇનલી ઘઉં મોવાઈ ગયા ગાઈસ. જો આ ઘઉં ચારીને પછી જ મોવા ચમકા. જો શેપટ કેટલી બધી નેકરે છે ગાઈસ. આ બધી શેપટ પડી છે જો ઘઉંમાંથી. ડાયરેક્ટ મોઈન નહીં કરવું ના ગાઈસ. બે અઢી થેલી વધી ગાઈસ. જો ગાઈસ, પીપળું તો ભરાઈ ગયું. આ પીપળું આખું ભરાઈ ગયું ગાઈસ. દસ મણનું પીપળું આવે ગાઈસ. વાગી ગાઈસ બે ને દસ થઈ છે ગાઈસ. ગાઈસ, અમારે તો બે વાગે પાણી આવે. જો બે વાગે વાહન ચાલુ, પાણી વાસણ ઘાસા ગાઈસ.
બે વાગે જો પાણી આવે. ચાલુ પોણી વાહન ગહવાનો, ઊંઘવાનું, જાગરણ કરવાનું. બે વાગે કોઈ ઊંઘવાનું.
बजने रे वार गाइस, पाँच પાંચ બજને વાલા હે.
વારી કાઢી.
જાતા રહો, હું કચરો.
ઝાડુ મારવાનું ચાલુ, વારવાનું ઘરમાં, પોતું ને એવું મારવાનું કરે છે ગાઈસ ઘરમાં.
વારી કાઢી કોથળી કાઢે. બીજી સબ કોથળી તો
ગાઈસ, આ ઘઉંની કોઠારીઓ બધી ભેગી કરી, બધી એકમાં કરી દે.
આઈ બીજી કઈ એટલે ને હરખું વાર.
વારી તો કરી હમ.
આવું કરતી.
અનિશા કચરો વાળા ગાઈસ.
બહાર નાખી દે, નગર અંદર આવી જા.
પોણી બે પોતું ખરું.
ગાઈસ, આમાં તો ઘરમાં પાણી રેડી રેડી પોતું જ કરવું પડે છે. પ્લાસ્ટર બગડી ગયું ને ઘરનું મકાનનું કામ કરતા એટલે પાણી અંદર સોટીને પછી પોતું કરવું હોય. એની મમ્મી કે પોતું રેડ્યા પછી જ પોતું કરવાનું.
એ રીતે અહીં તો પ્લાસ્ટર, અહીં તો ફરતું જ નહીં, પોતું જ નહીં અડતું.
એટલે પ્લાસ્ટર બધું નીચે ચોંટી ગયું ને એટલે હવે ચમ થાય પોતું.
પ્લાસ્ટર.
बहुत बढ़िया पोटा लगा रहे हैं.
મમ્મી.
હો.
તું તેમાંથી દૂધ લેવા જાઉં.
હારું.
આ રૂમ કરવાનું હે ને?
હવ મોટું મોટું ગાલી ગાલી બાપા તો પણ આ વાહન બાહન ગોઠવવો પડશે સાગરામ બધું.
નહીં ભાઈ, ભેગું કરીને ઢગલી કરીને પછી ભલે કૂટરે.
હા, એ જ કારણ મેચ જ.
આ વારી છે જોઈ ને.